Hello friends, Premila kitchen બ્લોગમાં તમારું સ્વાગત છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કાચા મગમાંથી પણ એકદમ નવો અને એકદમ શાનદાર નાસ્તો બનીને તૈયાર થાય છે? હા ફ્રેન્ડ્સ, કાચા મગમાંથી પણ એક પણ ટીપું તેલ ઉમેર્યા વગર આ નાસ્તો આપણે બનાવીને તૈયાર કરશું. હેલ્થ માટે ફાયદાકારક છે અને વેટ લોસ માટે પણ ફાયદાકારક છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. તો અહીંયા મેં એક વાટકી જેટલા મગ લીધા છે, તેને મેં રાત્રે પલાળીને રાખ્યા હતા. મગ એકદમ સરસ એવા પલળી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમે તોડીને જોશો ને તો તમને ખ્યાલ આવી જશે કે મગ એકદમ મસ્ત એવા પલળી ગયા છે. હવે આપણે આ મગનું પાણી કાઢી લેશું. આપણે મગને બાફવાના પણ નથી અને આપણે સરસ એવો નાસ્તો બનાવીને તૈયાર કરવાનો છે તેલ ઉમેર્યા વગર. હવે આપણે આ રીતે કોઈ પણ એક કોટન કપડું લેશું, ત્યાં મગને આપણે આમાં એડ કરી દઈશું. આપણે મગને વધારે સૂકવવાના નથી, માત્ર થોડાક કોરા કરવાના છે. જે એક્સ્ટ્રા પાણી હશે ને તે સોક કરી લેશે. તો આ રીતે આપણે મગને થોડા ફેલાવી લેશું અને બીજો ભાગ આપણે ટાવલનો છે તે ઉપર નાખી દઈશું, જેથી મગ છે ને એકદમ મસ્ત રીતે કોરા થઈ જશે. જો આ રીતે આપણે મગને ઉપર ટાવલ બીજી સાઈડનો ઢાંકી દેવાનો છે અને આ રીતે તમારે ડેપ ડેપ કરશો ને એટલે મગમાંથી જે પાણી હશે ને તે એકદમ ટાવલ છે તે સોક કરી લેશે. અને કોટન કપડું આપણે લીધું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. તો મગ આમાંય તે હેલ્થ માટે બહુ જ ફાયદાકારક હોય છે. એ પણ આપણે શાક તો બનાવીને ઘણા ખાઈએ જ છે, પણ આ રીતે પલાળીને તમે એકવાર ખાશો ને તો તમને ખાવાની પણ મજા આવશે અને તેલ વગરના છે તો હેલ્થ માટે પણ ફાયદાકારક છે. શાક તો આપણે ઘણીવાર બનાવતા જ હોઈએ છીએ, મગની ઘણી બધી વેરાયટી પણ આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આ એકદમ નવી વેરાયટી છે, તો ચોક્કસથી વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો મગ આપણા છે એ સરસ કોરા થઈ ગયા છે, જોઈ શકો છો, બિલકુલ પાણી આની અંદર નથી રહ્યું. હવે આપણે એક ડીશમાં કાઢી લેશું. આ રીતે આપણે એક ડીશમાં કાઢી લેવાના છે.
તમે જોઈ શકો છો કે મગ એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે ગેસ ઉપર એક પેન ચડાવી દઈશું અને મગ આપણે એડ કરી લેશું અને એકદમ ધીમી આંચ રાખવાની છે, ફાસ્ટ નથી રાખવાની ગેસની આંચ. ધીમી આંચે જ આપણે મગને આ રીતે શેકવાના છે. લાંબા સમય સુધી નથી શેકવાના, હલકું મોઇશ્ચર ખતમ થાય ત્યાં સુધી જ આપણે શેકવાના છે. ખબર કઈ રીતે પડશે, કારણ કે હું તમને એ પણ જણાવી દઉં. મગ છે એ આપણા હલકા જે ફૂલેલા હશે ને એ થોડા મીડિયમ થઈ જશે, જેથી તમારે સમજી જવાનું કે આપણા મગ છે તે સરસ શેકાઈ ગયા છે. તો લગભગ 5 મિનિટ જેટલું થયું છે મગ શેકાવામાં અને સરસ એવા શેકાઈ ગયા છે. હવે આપણે થોડું સ્વાદ અનુસાર નમક એડ કરી લઈશું, ધાણા જીરું પાવડર એડ કરી લઈશું, લાલ મરચું પાવડર એડ કરી લઈશું અને ફરીથી આપણે બધું મિક્સ કરી લઈશું. 1 મિનિટ જેટલું આપણે આ રીતે મસાલો એડ કરીને શેકવાના છે, વધારે નથી શેકવાના, નહીંતર આપણો મસાલો છે તે બળવા માંડશે. અને ગેસની આંચ તમારે એકદમ લો રાખવાની છે, એકદમ ધીમી રાખવાની છે, નહીંતર આપણો મસાલો છે તે બળવા માંડશે. કારણ કે આની અંદર આપણે તેલનો ઉપયોગ નથી કર્યો, જેથી એકદમ કોરા મગ છે. પણ આ મસાલા મગ એટલા મસ્ત બનીને તૈયાર થાય છે ને કે તમે એકવાર બનાવશો ને તો તમે વારંવાર 100% બનાવશો. હવે આપણે મગને નીચે ઉતારી લીધા છે. આ રીતે તમે જુઓ કે એકદમ મસ્ત એવા કોરા થઈ ગયા છે અને એકદમ સરસ મસાલાવાળા થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં અથવા કોઈપણ એક વાસણમાં કાઢી લઈશું. ટમેટાં એકદમ ઝીણા સુધારેલા એડ કરી લેશું. ડુંગળી અને ગાજર પણ એડ કરી લેશું, એકદમ બારીક સુધારેલું. કોથમરી એડ કરી લેશું. તમે લીલા મરચાં પણ એડ કરી શકો છો, મેં અહીંયા નથી એડ કર્યા. હાફ લીંબુનો રસ એડ કરી લેશું. માત્ર 5થી 7 મિનિટમાં બની જાય છે આ recipe, જરૂરથી બનાવજો. ચાટ મસાલો એડ કરશું. સવારના હેલ્ધી નાસ્તા માટે ખાસ છે, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું.
તો એકદમ હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. તમારે મગને શેકવાના હોય અને થોડા બાફવા હોય તો તમે એ પણ કરી શકો છો. માત્ર 2 મિનિટ તમે પાણીમાં ઉકાળી અને તમે આની અંદર મગને એડ કરશો ને તો પણ બહુ સરસ લાગે છે અને આ રીતે પણ બહુ સરસ લાગે છે. તો આ મગનો નાસ્તો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આમ તો હું હેલ્ધી વસ્તુ ખાઉં છું વધારે અને પણ બનાવું પણ છું. સૂપ છે, હેલ્ધી નાસ્તો છે અને સવારમાં હળદર અને આદુનું પાણી પણ પીવું છું. લીલી હળદર આવે છે અત્યારે અને લીલું આદું બંને વસ્તુ નાખીને પાણી પણ પીવું છું, જેથી હેલ્થમાં ખૂબ જ લાભદાયક રહે છે. તો તમે પણ શરૂ કરી શકો છો. તેનાથી ગંભીર બીમારીઓ થતી નથી, કેન્સર જેવી બીમારીઓ પણ નથી થતી. તો તમે પણ ટ્રાય કરી શકો છો અને આ રીતે હેલ્ધી નાસ્તો પણ બનાવી શકો છો. આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમારે પણ ખાવો હોય તો આવી જાઓ. જો કેટલો સરસ બન્યો છે, એકદમ ચટાકેદાર, એ પણ ઓઇલ ફ્રી. એક પણ ટીપું આમાં તેલ આપણે એડ નથી કરી તો પણ બનાવીને તૈયાર કર્યો છે. આવજો.